ગીતશાસ્ત્ર અધ્યાય 57 અને વચન 1થી 11 સુધી. હે દેવ, મારા પર દયા કરો, કારણ મારો આત્મા તારા શરણ આપ્યો છે. આ તોફાન શમી જાય ત્યાં સુધી હું તમારી પાંખોની છાયામાં આશ્રય લઈશ. હું પરાત્પર દેવને પ્રાર્થના કરીશ, તે દેવને જે મારી સંપૂર્ણ સંભાળ રાખે છે. તે આકાશમાંથી સહાય મોકલશે અને મને બચાવશે. જેઓ મને નુકસાન કરવા માગે છે તેમનાથી મને ઉગારશે. મારું જીવન જોખમમાં છે. હું માનવભક્ષી સિંહોના જેવા હિંસક દુશ્મનોથી ઘેરાયો છું. તેમના દાંત તીરને ભાલા જેવા છે, તેમની જીભ જાણે ધારદાર તરવાર સમાન છે. હે દેવ, તમે આકાશથી પણ ઊંચે છો. તમારો મહિમા સમગ્ર પૃથ્વી કરતાં મોટો થાઓ. મારા શત્રુઓએ મારા માટે ફાંદો ગોઠવ્યો છે, મને પ્રબળ દુશ્મનોએ નીચો નમાવી દીધો છે. તેઓએ મારા માર્ગમાં ખાડો ખોદ્યો છે, જુઓ, તેમાં જ તેઓ પોતે પડી ગયા છે. હે દેવ, મારું હૃદય તૈયાર છે, મારું હૃદય તમારો વિશ્વાસ કરવા માટે અડગ છે. હું દેવ સ્તોત્રો ગાઈશ. હે મારા આત્મા, મારી વીણા અને તંબુરાઓ જાગ્રત થાઓ. હું પ્રભાતમાં વહેલો જાગીશ ને હું પરોઢને આવકાર આપીશ. હે યહોવા, હું રાષ્ટ્રો વચ્ચે તમારી પ્રશંસાના ગીતો ગાઈશ. બધા લોકો પાસે હું તમારા વિશે ગાઈશ. તમારો પ્રેમ એટલો મહાન છે કે તે આભને આંબે છે. તમારી વિશ્વસનીયતા પણ આકાશ જેટલી ઊંચે પહોંચે છે. હે દેવ, તમે આકાશથી પણ ઊંચે છો. તમારો મહિમા સમગ્ર પૃથ્વી કરતાં મોટો થા. ગીતશાસ્ત્ર અધ્યાય 57 અને વચન 1થી 11 સુધી.